આ વાડી દે એ મેં મસ્તી કરો બાપરે. અત્યારે છે ને અમે પહોંચી ગયા છીએ જે જિજ્ઞેશ દાદાનો જે આશ્રમ કહેવાય ને, જે જિજ્ઞેશ દાદા કથા વાત છે ઈ. તો ભાઈ
મારા ભાઈને મસ્તની ભાભી મળી છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ Botad. Botad માં થોડુંક છે ને એડવર્ટાઇઝ નું ને એવું બધું થોડુંક કામ છે, એટલા માટે જઈએ છીએ. અમે બધા નીકળી ગયા છીએ Botad જવા માટે. નહીં ને હવે 10 કિલોમીટર બાકી છે, બાકી સાળંગપુર ઉઠી ગયા છીએ. જઈએ છીએ Botad ને જોઈ ક્યાં ક્યાં જઈએ ને કેવી મજા આવે, તો બના રહેજો વ્લોગમાં. અત્યારે પીજીભાઈ ડ્રાઇવિંગ કરે છે, બાકી હું આગળ બેઠો, બાકી આ બધા છે ને બધા પાછળ બેઠા છે. તો આમ ડોકા કાઢે વાલા મીંદડા ઓલા ડોકા કાઢતા હોય ને,
ત્રણ વારા ઘડી અમે બે ફરમાઈશ વાળા હોય ને, આ વખતે ત્રણ ભેગા થયા છે.
હા એવું બધું છે. જાય છે Botad, બના રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. ભાઈ જાતા થા Botad બીજા કામે ને રસ્તામાં હે ને ગુજડું કલેક્શન આવે ને, તો અમે પહોંચી જાય છે ગુજડું કલેક્શનમાં. અને એમના માલિક હે ને ભાઈ એટલા બીજી હે ને તો બહુ ધ્યાન નથી દેતા આ બાજુ.
સાલે તું.
કોણ છો ભાઈ તમે? કયા કપડા દેખાડો?
હે
કેવા કપડા હાલશે? હા, 500 વાળી જોડી હાલશે તમારે?
કેવા છે તમારે? 500 વાળી મોંઘા પડે આ તો બહુ.
મોંઘા પડે? ઓલા દેખાડો તો 1300 ની ત્રણ જોડી વાળા. 1300 ની ત્રણ ને 200 ની બે.
200 ની બે આવે.
તમારા લેવલ ની દેખાડો.
એટલે એવા હાવ નહીં હો, આમ બસ આમ પ્રીમિયમ જોડી પહેરશું.
તમે 500 વાળી કયો?
હા પોગી જશે અત્યારે અહીંયા ને દુકાન એને આપણે ઓપનિંગમાં તો નહોતા આવી શક્યા, પણ અત્યારે મેં કીધું આટો મારતા જઈએ કારણ કે રસ્તામાં જ આવે.
પછી લાલા, આ બતાવી દેજે, આ ભૂજડું ના માલિક છે.
ગુજડું ના માલિક, ગુજડું કલેક્શન.
એમને વાંધો એમનો નથી, વાંધો એ છે કે એમને ભણવામાં ધ્યાન નથી દીધું.
હા ગુજડું કલેક્શન જ નહીં.
અભણ માણસો નો વાંધો છે.
હે હે
આગળ લખ્યું ન વાંચે નહીં યાર,
મેપમાં હું આવ્યું લાલા?
ગુજડું કલેક્શન એવું જ આવ્યું હતું, એ જ આવ્યું હતું હવે.
આવે જ નહીં. ચશ્મા પહેર્યા ને એનો ઇફેક્ટ છે, બીજું કઈ નહીં.
ના, મેં થોડું સર્ચ કર્યું, આને જોયું.
પણ મેં જોયું હતું, મેં જોયું હતું.
એ ક્યાં ભણેલા જ નથી, અભણ માણસ વાંધો થઈ હોય.
જો હશે. હાલો ભાઈ ગુજડું કલેક્શન.
કેટલું ભણેલા ભાઈ તમે?
હું તો 10 ફેલ છું.
એટલે પ્રોબ્લેમ જ એ છે.
વાંધો નહીં ભાઈ, દુકાને ભેગા છે ને ભાઈ, એનું ઓપનિંગમાં નહોતા આવી પણ અત્યારે મેં કીધું આટો મારતા જાય. બધા એને એટલા બધા પેન ખોલાવ્યા, શર્ટ ખોલાવ્યા, પણ મારા માપના ને આવડા લોકો કપડા જ નથી રાખતા.
નાના છોકરાને લુગડા એમ રાખતા નથી. ના ભાઈ, નાના છોકરાને કેમ અમારે આપવા કયો? લો આપ્યા તો ડબ્બા સરખા થાય.
તમારો વરો કેટલા? તમારો વરો કેટલા છે? તમારો વરો કેટલા છે?
મારા 30,
ખાસું બોલો, કાંઈ ખાસું બોલો.
મારા છે આમ 25 વર્ષ.
એક વરો મારા છે તો મારા માપના ન મળે.
ના, 21 વર્ષ, મારે 4 વર્ષ નાના નાના છોકરાને નથી રાખતા.
આપણે જો જેકભાઈ દુકાને જાય ને ન્યાય મારા માપના નહોતા મળે ને આવડા દુકાને ન મળે, એટલે આપણે કાંઈ નિરાશ થઈને જાય છે ભાઈ.
સ્પેશિયલ અમે રહ્યા ને ઓલા અમારા પ્રદીપભાઈ જે સ્ટોક મેનેજમેન્ટ કરે ને એમને સ્પેશિયલ રિક્વેસ્ટ કરશું કે લાલજીભાઈ માપનો રહ્યો ને કપડા લાવે, શર્ટ એ તે નાનો એવો લાવવાનો, પેન્ટ એ નાનું કેવું લાવવાનું, એવું બધું.
હા હા
એમના માપના કપડા છે, તમને દેખાડું. જો આમ લાવો તો એમના માપના કપડા અહીંયા છે. જો આ દેખાય
હે ભાઈ,
એ તમારા માપના કપડા, બોલો આપી દેવી?
એ અમે અમારી રીતે લઈ લે. નહીં, અમારી રીતે લઈ લે.
આખો ખોખો આપી દેશું, હાલશે?
શું કેવું મેચિંગ કરી વાળો હે?
એમ
શું કેવું પાટિયા સાહેબ, નહીં હાલે? 150 નું બોક્સ ઓફર તમારા માટે, બીજા માટે નહીં. 150 માં એક જ આપી અમે.
150 માં એક જ આપે.
150 માં એક જ છે. સુપરમેન
લેતા જાવ, માપે પીડી લાગ.
કલર મળી જશે ડિફરન્ટ ડિફરન્ટ.
એમ ન કરવાનું. તમે અમારા માપના કપડા લાવો ને તો આવીશું, નકર હવે અમે આવીશું નહીં.
છે જ કીધા જ ખરા.
લાવશો કે?
એમ ન હાલે. ના, કઈ વાંધો નહીં. આપણે એવું થોડુંક આમ કરશું એવું કે નાના છોકરાને કપડાં મળી જાય, બરોબર? આવા નાના નાના ભૂલકા અમારે દુકાને આવે પણ એમના માપના કપડાં મળતા નહીં. કઈ વાંધો નહીં, હાલો તમારો કેમેરો તમને મુબારક.
હાલો ભાઈ, અમે છે ને હવે જઈએ છીએ. હવે બીજી વાર જાવ કપડા સ્ટોકમાં નહીં આવે
યાદ રાખજો કે લાલજીભાઈ આપણે દુકાને કપડાં નથી લીધા.
ને, નથી લીધાનું કારણ તમે હવે બીજી વાર જાવ ત્યાં સુધી નહીં આવો જ્યાં સુધી મારા માપના કપડા દુકાને નહીં આવે.
સોરી, થયા નથી એમ તો સ્પેશિયલ એક જોડી લઈ આવશું. બાજુવાળાની દુકાને છેવટે લઈ આવશું, મૂળ લઈ આવશું. આવો ને પેલા કહી દીજો અમને અગાઉ.
કાંઈ વાંધો નહીં, હાલો. તો ભાઈ દુકાનેથી આવ્યા ને પછી એક જગ્યાએ હેડ શૂટ કરવા જવાનું હતું. અત્યારે એની હેડ શૂટ અમે કરી આવ્યા છીએ અને અત્યારે એને તડામાની ભૂખ લાગી ગઈ છે. તો આવડા બધાને એને હોટલમાં લઈને આવી ગયા છે, આ ત્રણે ત્રણ ને અને અમે ત્રણે આવી ગયા છે. તો બધા બેઠા.
આજ કોણ ખવડાવે ખબર?
કોણ?
લાલો.
હું ખવડાવું?
હા,
હાથી વાંધો ને, આ કરજો એટલે હું ખવડાવું. ડીસો બીસો આવી ગઈ છે અને એને ભૂખ લાગી છે. અને સ્પોન્સર કોણ છે ભાઈ?
આજના સ્પોન્સર એડવર્ટાઈઝ વાળા.
એડવર્ટાઈઝ વાળા ભાઈ, જેની અમે એડવર્ટાઈઝ કરવા આવ્યા હતા ને એ જ લોકો સ્પોન્સર છે, એ જ લોકો જમાડે છે. તો થોડુંક જમી લેવું. જમવાનું મસ્ત મજાનું આવી ગયું છે, પણ રોટલી હજી આવી નથી. તો આવડા બધે થોડું થોડું લુખું ઉપાડ્યું છે, રોટલી હજી બને છે. તો મેં એને આવી રીતે મગ ને એવું છે ને સમોસે સમોસે ઉપાડી લીધું. રોટલી ન આવે તો મગ ઉપાડી લેવાય.
કેવો માણા કેવો
સોરી, સોળી છે, મગ નથી. હવે થોડું થોડું છે ને બધા જમી લઈ, તો બધા આવી ગયું છે. હાલો બધા જમવા. મસ્ત મજાની પેટ પૂજા થઈ ગઈ છે ને હવે જવાનું છે ડાયરેક્ટ અમરેલી, કારણ કે અમરેલી પણ હજી એક એડવર્ટાઈઝ છે. તો એ એડવર્ટાઈઝ કરવા માટે જો હવે બીજી બેન બધા ગાડીમાં બેસી જશે, હવે મેપ ખોલે છે. બાકી હવે આવડા બધા ને ધીમે ધીમે ગાડીમાં બેસે. તો હાલો નીકળી સીધા અમરેલી. અમરેલી પહોંચી ગયા છે અત્યારે. અને હજી એક જગ્યાએ છે ને એડવર્ટાઈઝ હતી, એડવર્ટાઈઝ છે ને બધી કમ્પ્લીટ કરી નાખી છે અને હવે પાછી ભૂખ લાગી ગઈ છે એટલે અત્યારે પાછા નાસ્તો કરવા આવ્યા છે. તો તમને લાગશે કે હજી 2 મિનિટમાં તરત ભૂખા થઈ ગયા, પણ એવું નથી, 2-3 કલાક થઈ ગઈ છે અહીંયા આવીને. તો હવે અહીંથી એને કંઈક નાસ્તો કરાવી લઈએ. મને પૂછ્યો કે વાડી ઊંઘડી ગયા તમે?
તું કોને પૂછ્યા વિના ગળી ગયો? તું અહીંથી આવ્યો.
આ અમારી વાડીઓ છે આ બધું.
આ મારી વાડી જો મારી ગાડી અહીંયા પડી, આ જો મારી વાડી જોઈ જો.
હા ઈ જ કહું, ગાડી લઈને કોને પૂછીને ગળી ગયા તમે?
તું કોને પૂછ્યા વિના નો ગરી ગયો?
વાડી કોની છે અહીંયા? હું ઊભો, તમે એ સાઈડ ઊભા, ત્યાંથી તમે ગાડી લઈને આ બધાને લશ્કર ને લઈને તમે આવ્યા અહીંયા.
તો હું આ ગાડી પાર્કિંગ કરીને આવ્યો. તારી ગાડી બાડી તું આવ્યો ક્યાંથી? તું આવ્યો ક્યાંથી?
આ વાડી દે એ મેં મસ્તી કરો બાપરે.
એ ત્રણે ત્રણ સાના મને રો વાડી કોક બીજાની હૈ આવશે ને તો કે હે તમે કેમ ઘર ધણી થઈ ગયા અહીંયા પાળિયા થાહે બધાયના. સાના મના રો.
આ કોકની વાડી લોકેશન ફળી જાય ને તો એ
ફોનમાં ડાયરેક્ટ જવા દે એમ.
મારો ફોન તોડી નાખશે, બીજું કઈ નહીં. બાકી હે ને થોડાક બધા હે ને અમે ફરમાઈશ વાળા છીએ, એટલે વિડીયો બનાવવા માટે ઊભા રહી ગયા છે. તો બધા વિડીયો બનાવી નાખ્યા છે ફરમાઈશના.
આ બધા પાસે હા કેમ બોલાય તો?
હા
હા કે.
હા.
હા કે.
હા કે.
તણે એકારે.
ત્રણ, 1 2 3 સ્ટાર્ટ.
હા કે.
હું હા કે, હા કે ઘર ભેગી ના થાય. અત્યારે છે ને અમે પહોંચી ગયા છીએ જે જિજ્ઞેશ દાદાનો જે આશ્રમ કહેવાય ને, જે જિજ્ઞેશ દાદા કથા વાત છે એનો આશ્રમ છે ને અહીંયા બહુ મસ્ત મજાનો છે. તો મેં કીધું આડો આવ્યો છે ને, તો મેં કીધું આટો મારતા જઈ. તો ગાડીને એવું બધું હે ને પાર્કિંગ કરે છે, બાકી જઈએ આપણે આટો મારવા. તો હવે પ્રેમ મંદિરે મસ્ત પોગી ગયા છે ને ઓલા બધા એને ફોટા પાડતા પાડતા એને અંદર વીયા ગયા છે. બાકી જો તમે મસ્ત મજાનો ને નજારો છે પ્રેમ મંદિરનો, કે બધા અંદર વીયા ગયા છે, હું એકલો બહાર રહી ગયો છું. તો હવે જાય છે અંદર, અને કઈ રીતનો નજારો છે એ તો મને નથી ખબર, કારણ કે આ જગ્યાએ છે ને હું તો પહેલી વખત આવ્યો છું. હવે અંદર જાવ પછી ખબર પડે. અંદર એન્ટર કરીને એટલે આ રીતનો એક રાધાકૃષ્ણ મસ્ત મજાનો ફોટો છે. બાકી અંદર એન્ટર, ઓહ વાહ હે, ઓ ભાઈ સાહેબ, આમ તો જો યાર કેવું જોરદાર છે. અને અહીંયા જિજ્ઞેશ દાદાનો ફોટો છે. થોડુંક લેટ થઈ ગયું ને તો પડદો બધું બંધ થઈ ગયેલું છે. બાકી અંદર છે ને આ રીતની એક મૂર્તિ છે રાધાકૃષ્ણ ભગવાનની. બાકી જોરદાર મંદિર છે ને દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. બાકી છે ને મને તો વ્યૂ ગમી ગયો છે, જો જોરદાર વ્યૂ છે. બાકી આવ્યા છે ને એકદમ શાંતિવાળું વાતાવરણ છે ભાઈ જો અહીંયા. અને પ્રેમ મંદિરની અંદર હે દર્શન કરીને બી આવ્યા છે અને બહાર એને થોડુંક ફોટો શૂટ ને વાલે છે. અને આપણે હવે બધાને પૂછી હું હું માગી, મેં તો જે માગી લીધું ને એ તો હું તમને નહીં કહું, પણ આવડા બધે હું હું માગ્યું એ હું તમને કહું. હાલો પછી ભાઈ તમે શું માગ્યું અંદર મંદિરે?
કાંઈ નહીં, આમનામ આમનામ છે ને ક્યાંક લાલજી નું થઈ જાય અને અમારા બંનેનો આવો નવો પ્રેમ હજી આગળ સુધી રહે.
હાલ. <laughs> ઓહો રાહુલભાઈ તમે શું માગ્યું?
મેં નથી મળી જ ગયો માગેલું.
કઈ માગ્યું જ નહીં? વાહ, ઓહ તમે શું માગ્યું?
કોને આને કયો?
આ વિશાખાબેન આ બે કઈ માગતા જ નહીં.
મેં કઈ નથી.
હાલો તમે શું માગ્યું?
મેં એવું માંગ્યું કે હું જેને ઓળખું છું અને જેટલા મને ઓળખે છે ને એને ભગવાન કોઈ દી કાંઈ ન થવા દે, હંમેશા ખુશ રાખે.
ને અમારે સવિતાબેન તમે શું માગ્યું?
મેં છે ને મારા ભાઈને મસ્તની એક ભાભી મળી જાય ને મને હારો વર મળી જાય.
ઓહ હાલ તો ભાઈ
મારા ભાઈને મસ્તની ભાભી મળી છે.
આવું છે બધું, એમ બધે બધે થોડું થોડું માગ્યું છે. બાકી કાંઈ વાંધો નહીં. હવે છે ને આપણે થોડાક સિક્રેટ કહેવાય નો કહેવાય
યાર તું તો કે તે હું માંગ્યું આવો આવું યાર,
તો નો કહેવાય, સિક્રેટ કહેવાય.
સિક્રેટ.
હાલો ભાઈ હવે ને જાય છે બહાર થોડુંક ફોટોશૂટ ને બધું કરતા જાય.
કેવો માણસ.
પછી જિજ્ઞેશ દાદાનો આશ્રમ હતો ને ત્યાંથી નીકળીને ગાડીમાં થોડીક વાર આનંદ કર્યો ને હવે પૂગી જશે જમવા. સવારના એને જમવા જઈને એવાના શૂટ લઉં છું ત્યારનો. તો આવડા જો ગોઠવાઈ ગયા છે બધા, અમારા રાહુલભાઈ ને અને બીજા લોકો હજી ક્યાં છે ખબર નથી, કે ભૂખ લાગી ગઈ એટલે આવી જશે જમવા અત્યારે હોટલમાં. અને જો અત્યારે ડીશ ને એવું બધું આવી ગયું છે. હાલો ભાઈ ને હવે જમી લઈએ પાછા. હવે જો આ બધે જમવા માટે આવી ગયા છે અને કાજુ કરીને આવી ગયું છે અને હજી બધું થોડું થોડું ધીમે ધીમે આવે છે મગાવે એ પ્રમાણે.
બહુ ભૂખ લાગી ગઈ છે, કારણ કે ને અત્યારે 10 ઉપર થઈ ગયું છે. જમી લઈએ પેલા. હાલો ચાલો બધા જમવા. ખાધા પછી ને ભાઈ કેટલી જાતના મૂકવા છે તો આપણે બે ઝપોટ કરે આમ તો. આને આંબી લાવો કેટલા લીધા, કારણ કે ભાઈ જેવું બિલ આવ્યું એ પ્રમાણે પાછું વસૂલી કરવું પડે ને, ઝપટ કરે બધા. હું છું.
કોકરું છે.
હા, લાય.
ઇધર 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 ઇધર.
આ મારા બાપુ, આ ઊભી રાખો ગાડી, ઊભી રાખો ગાડી, ઊભી રાખે ગાડી, ઊભી રાખો, મને કરડી જશે.
હા સર, આમ જો લાલા, અહીંયા જો, અહીંયા જરૂર. અરે એવા આની હેઠે છે, આની હેઠે.
એલા મને કરડી.
અરે અરે, કોકરોચમાં ભાઈ હું બીવે.
આમ જા, એવું તો હું પકડી લઉં પણ મારા હાથમાં આવતો નહીં. પકડી લઉં.